નમસ્તે મિત્રો, ધોરણ બાર નામાના મૂળ તત્વો ભાગ બેનો પાઠ એક, જેમાં આજ આપણો ત્રીજો વીડિયો છે. પહેલા વિડીયોમાં આપણે કંપનીના પ્રકારો વિશે, બીજો વિડીયોમાં આપણે શેર અને શેર મૂડી, જેમાં આપણે પ્રેફરન્સ શેર, એના પ્રકારો અને ઇક્વિટી શેર વિશે આપણે માહિતી મેળવી. જ્યારે ત્રીજા વિડીયોમાં આપણે આપણે શેર મૂડીનું વર્ગીકરણ વિશે માહિતી મેળવીએ, જેમાં પહેલી છે ભાઈ સત્તાવાર મૂડી. આ શેર મૂડીના વર્ગીકરણ વખતે જે મુદ્દાઓ જે છે તે ક્રમ ટુ ક્રમ આવે તે ધ્યાન રાખવું. તેમાં પહેલું મુદ્દો આપણે સત્તાવાર મૂડી જોઈએ તો ભાઈ કંપની તેના જીવનકાળ દરમિયાન વધુમાં વધુ જેટલી રકમ શેર મૂડી દ્વારા એકત્રિત કરી શકે તેને સત્તાવાર મૂડી કહેવામાં આવે છે. આ કંપની તેના મેમોરેન્ડમ અને તેમના રજિસ્ટ્રેશન વખતે આ આ મૂડી દર્શાવવામાં આવે છે, જેના કારણે તેને રજિસ્ટર મૂડી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ મૂડીમાં જો વધારો કરવો હોય તો ભાઈ કંપની ધારાની જોગવાઈઓનું પાલન કરવું પડે અને ખાસ ખાસ ઠરાવ પસાર કરા કરાવીને આ રકમમાં વધારો કરી શકાય. સત્તાવાર મૂડીના બે નામ બીજા, જેમાંથી એક છે ભાઈ નોંધાયેલી મૂડી અને બીજું અધિકૃત કે નામની થાપણ તરીકે તેને ઓળખવામાં આવે છે. બીજું જોઈએ તો ભાઈ બહાર પાડેલી મૂડી. તો સત્તાવાર મૂડીમાંથી જરૂરિયાત મુજબ પૂરેપૂરી અથવા જેટલી ઓછી સંખ્યામાં શેર બહાર પાડે તેને બહાર પાડેલી મૂડી કહેવામાં આવે છે. ખાસ કે ભાઈ બહાર પાડેલી મૂડી એ સત્તાવાર મૂડી કરતાં બહાર પાડેલી મૂડી એ સત્તાવાર મૂડી કરતાં વધુ હોઈ શકે નહીં. ત્રીજો મુદ્દો ભાઈ ભરાયેલી મૂડી. તો ભાઈ બહાર પાડેલા શેરમાંથી જેટલી કિંમતના શેર માટે અરજી આવે તેને ભરાયેલી મૂડી કહેવામાં આવે છે. બહાર પાડેલા શેરમાંથી જેટલી મૂડી માટે અરજી આવે તેને ટૂંકમાં ભરાયેલી મૂડી કહેવામાં આવે છે. ખાસ કે ભાઈ ભરાયેલી મૂડી એ બહાર પાડેલી મૂડી જેટલી અથવા તેનાથી ઓછી હોઈ શકે. અને શેર મંજૂર બાદ વધારાની રકમ પરત, એટલે કે જે ભાઈ આપણે અરજીઓ આવી હોય તેમાંથી જે લોકોના શેર આપણે મંજૂર કર્યા હોય એ અને બાકીના જે લોકોના જે મંજૂર નથી કર્યા તે રકમ સહિત પરત કરવા પડે. ચોથું, મંગાવેલી મૂડી. તો આપેલા શેર પર દાર્શનિક કિંમત અથવા તેનાથી ઓછી રકમ મંગાવી શકાય અને બાકીની રકમ ભવિષ્યમાં મંગાવી શકાય. દાખલા તરીકે આપણે દાર્શનિક કિંમત દસ રાખી હોય શેર દીઠ, તો આપણે એના પાંચ રૂપિયા અરજી વખતે અથવા તો બાકી હપ્તા તરીકે અલગ અલગ રીતે મંગાવી શકાય. પાંચમું, નહીં મંગાવેલી મૂડી, એટલે કે જે મૂડી શેરહોલ્ડર પાસેથી મંગાવવામાં આવેલ નથી તેને આપણે ભાઈ નહીં મંગાવેલ મૂડી કહેવામાં આવે છે. દાખલા તરીકે આપણે અરજી વખતે પાંચ રૂપિયા મંગાવ્યા હોય અને બાકીના પાંચ રૂપિયા મંગાવ્યા નથી, તો જે પાંચ રૂપિયા હોય તે શેર દીઠ ગણીએ તો એ નહીં મંગાવેલ મૂડી તરીકે ઓળખવામાં આવે છે. છઠ્ઠો મુદ્દો ભાઈ વસૂલ આવેલી મૂડી. તો ભાઈ મંગાવેલી મૂડીની રકમમાંથી જેટલી રકમ શેરહોલ્ડર પાસેથી કંપનીને મળે તે રકમને વસૂલ આવેલી મૂડી કે ભરપાઈ થયેલી મૂડી કહેવામાં આવે છે.
તો શું ભાઈ, જે આપણે મૂડી મંગાવી હોય અને તેના કરતાં વધુ રકમ તો આવશે નહીં. જેમ કે આપણે દસ રૂપિયા લેખે એક હજાર શેર માટે મૂડી મંગાવી તો આપણે ટોટલ દસ હજાર રૂપિયા મંગાવ્યા હોય, પણ દસ હજાર રૂપિયા બદલે આપણે અમુક શેર હોલ્ડરે શેર હોલ્ડરો જે હોય એ પૈસા ના ભરે તો નવ હજાર રૂપિયા જ આપણે આવ્યા હોય તો ભાઈ નવ હજારને શું કહેવાય છે ભાઈ? વસૂલ આવેલી મૂડી તરીકે ઓળખવામાં આવશે. સાતમો મુદ્દો, અનામત મૂડી. તો ભાઈ મંગાવેલી મૂડી ધંધા માટે પૂરતી હોય અને ભવિષ્યમાં મૂડીની જરૂર પડશે નહીં તેવા સંજોગોમાં ઠરાવ દ્વારા નહીં મંગાવેલી મૂડીને અનામત રાખવામાં આવે છે. ભાઈ હવે જેટલી રકમની મૂડી મંગાવી હોય અને એ રકમ ધંધા માટે પર્યાપ્ત છે, ભાઈ હવે ધંધા માટે વધુ નાણાંની જરૂર પડશે નહીં, તો હવે નહીં જે મંગાવેલી મૂડી હોય એને અનામત રાખવામાં આવે તેને અનામત મૂડી કહેવામાં આવે છે. આ રકમ એકવાર ઠરાવ કર્યા બાદ તેને રદ કરી શકાતો નથી. અનામત મૂડીમાં ઠરાવ કર્યો પછી તે રદ કરી શકાય નહીં. અને છેલ્લું મુદ્દો ખાસ યાદ રાખજો, મૂડી અનામત, અનામત મૂડી અને મૂડી અનામત આ બે શબ્દ અલગ છે, પરીક્ષામાં પૂછાય તો ગોટાળો કરતા નહીં. મૂડી અનામત જોઈએ તો ભાઈ મૂડી નફામાંથી ઊભી કરેલી અનામતને મૂડી અનામત કહેવામાં આવે છે. મૂડી અનામત એટલે ભાઈ મૂડી નફામાંથી ઊભી કરેલી અનામતને મૂડી અનામત કહેવામાં આવે છે. બીજો પોઈન્ટ, નફો સામાન્ય વ્યવહારોમાંથી ઉદ્ભવતો નથી. સામાન્ય વ્યવહાર એટલે કંપનીના ખરીદ વેચાણ જે રોજબરોજના વ્યવહાર થતા હોય તેમાંથી ઉદ્ભવતો નથી. આ નફામાંથી પણ ડિવિડન્ડ વહેંચણી થતી નથી. કયો નફો હશે આ ભાઈ? તો ભાઈ કાયમી મિલકતનો વેચાણનો નફો, પુનઃમૂલ્યાંકનથી ઊભા થતો નફો, સ્થાપના પહેલાંનો નફો, પ્રીમિયમની રકમ, ડિબેન્ચર પરત નફો, શેર જપ્તી કરી ફરી બહાર પાડતા નફો વગેરેનો સમાવેશ થાય છે. એટલે હવે મૂડી અનામત અને અનામત મૂડી વચ્ચે ગોટાળા કરવાના નથી. એક વખત ફરીથી વાંચીને જજો. એના પછી આપણે જોઈશું તો ભાઈ ઇક્વિટી શેર બહાર પાડવાના તબક્કાની વિધિ. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક શેર કરવાનું ભૂલતા ના, અને બીજું કંઈ પણ સુઝાવ હોય તો તમે આમાં કમેન્ટ કરી શકો છો. Thank you.